સારું વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે દીવાદાંડી ચાર એમાં આપની સમક્ષ Manish Vinzuda હાજર થયો છે. મિત્રો, એક સુંદર મજાની શાયરી સાથે આપણે પ્રારંભ કરીએ લેક્ચરનો. असफलता एक चुनौती है, इसे स्वीकार करो। क्या कमी रह गई थी देखो और सुधार करो। क्या कमी रह गई थी वो देखो और सुधार करो। जब तक ना सफल हो, जब तक ना सफल हो, नींद चैन को त्यागो तुम। संघर्ष का मैदान मत छोड़कर भागो तुम। कुछ किए बिना जय जयकार नहीं होती। कोशिश करने वालों की कभी हार नहीं होती। कोशिश करने वालों की कभी हार नहीं होती। વિદ્યાર્થી મિત્રો, તો તમારી સમક્ષ આ નવા મુદ્દા સાથે આપણે જે બોર્ડ ઉપર જોઈ રહ્યા છો મિત્રો, બરાબર? તો મિત્રો, હવે જોઈએ આપણે સમાંતર શ્રેણી છે પહેલાં તો એ વાત કરવાની છે. પછી સમાંતર શ્રેણી જો હોય તો ભાઈ કેટલા પદ આપ્યા છે? એક, બે, ત્રણ ને ચાર. તો પછીના ત્રણ પદ એટલે પાંચ, છ અને સાતમું પદ આપણે શોધવાનું છે, બરાબર? આ એક રીત છે એ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ જે એક છે એના ઘણા બધા દાખલા તમે એક શીખો તો તમને આવડી જાય. મોસ્ટ આઈએમપી દાખલો એસએસસી બોર્ડની રીતે, એટલા માટે તમારી સમક્ષ મિત્રો લીધો છે. સારું મિત્રો, અને બે હોમવર્કમાં દાખલા પણ તમારી સમક્ષ અહીંયા મૂક્યા છે, બરાબર? અને ન આવડે તો મને યુટ્યુબમાં કોમેન્ટમાં પણ તમે જણાવી શકો. સારું, ઓકે મિત્રો. સારું, પહેલાં તો આ શ્રેણી તમે જોવો એટલે વર્ગમૂળ જોઈએ એટલે આપણે પહેલાં તો બરાબર ગભરાઈ જઈએ, પણ એવું ગભરાવા જેવું કશું આમાં નથી મિત્રો. જોઈએ તો પહેલાં શું કરવું પડશે, બરાબર? સમાંતર શ્રેણી છે પહેલાં છે કે નહીં એ આપણે પહેલાં નક્કી કરવાની છે, બરાબર? તો એના માટે શું કરીએ એ જોઈએ મિત્રો. પહેલાં તો અહીંયા વાત એક સમજી લો, વર્ગમૂળ બે, આ વર્ગમૂળ બે જે છે, આ વર્ગમૂળ બે, તો એના માટે શું કરવું? તો વર્ગમૂળ બે, ઓકે, હાલો, વર્ગમૂળ બેમાં કશો વાંધો નથી. અહીંયા શું થશે? ચાર દુને આઠ, રેડી? ચાર દુને આઠ. એવી રીતે અહીંયા પણ વર્ગમૂળ નીકળે એવું, બરાબર? નવ દુ અઢાર. એવી રીતે અહીંયા પણ સોળ દુને બત્રીસ, બરાબર? મેં જે એવા અંક મેં લખ્યા જેનું વર્ગમૂળ નીકળે, ચાર દુને આઠ, પછી અહીંયા નવ દુને અઢાર, સોળ દુને બત્રીસ, બરાબર? હજી હું સમાંતર શ્રેણી મને દાખલો ગણી શકાય એવી હું બનાવવા જઈ રહ્યો છું મિત્રો. રેડી? સારું, ઓકે. વર્ગમૂળ બે હવે બાળકો શું કરવાનું? અહીંયા આ ચાર અંક છે એ કોઈકનો વર્ગ છે. કોનો વર્ગ છે? બેનો. એટલે કે ભાઈ એનું વર્ગમૂળ નીકળે છે. તો કે ભાઈ ચાર છે, આ ચાર છે એ બહાર લઈ લઈએ, બરાબર? આ ચાર છે એ બહાર આવી જાય એટલે શું થઈ જશે? બે, બરાબર? બે વર્ગમૂળ બે. એટલે જેનું વર્ગમૂળ નીકળતું હોય તેવો અંક બહાર લઈ લેવાનો. ચારનું વર્ગમૂળ બે, કારણ કે ચાર કોનો વર્ગ છે? બે. એટલે ચાર શું થઈ ગયા? બે થઈ ગયા વર્ગમૂળની બહાર આવતા. એવી રીતે અહીંયા પણ નવ બહાર આવશે તો શું થઈ જશે? ત્રણ. એવી રીતે સોળ બહાર આવશે તો કેટલા થઈ જશે? ચાર. શું કામ? ચારનો વર્ગ સોળ, નવ ત્રણનો વર્ગ છે. રેડી? તો સારું, ઓકે. તો અહીંયા થશે ત્રણ વર્ગમૂળ બે. અહીંયા કેટલા થશે ભાઈ? આ ચારનો વર્ગ છે એટલે કે ભાઈ ચાર વર્ગમૂળ બે. આ મિત્રો પહેલું પદ ખૂબ અગત્યનું છે, આ આવડી જવું જોઈએ. શું કામ ભાઈ આ બે વર્ગમૂળ બે થયા એ ખબર હોવી જોઈએ. શું કામ ત્રણ વર્ગમૂળ બે થયા એ ખબર હોવી જોઈએ. શું કામ અહીંયા ચાર વર્ગમૂળ બે થયા એ ખબર હોવી આપણને જોઈએ. રેડી? સારું, તો શું કામ ભાઈ અહીંયા ચાર બાર આવે તો બે થઈ ગયા, નવ એટલે કે ત્રણનો વર્ગ, તો ત્રણનો વર્ગ બાર આવ્યો એટલે ત્રણ થઈ ગયા, બરાબર? કારણ કે એની પર વર્ગમૂળ છે. ચાર સોળ બાર આવ્યા તો ચારનો વર્ગ છે એટલે બાર વહી આવ્યા. ઓકે, તો આ પદ બધાને આવડી જવું જોઈએ. રેડી મિત્રો? તો આ વાત સમજી લેવાની છે બધાએ બાળકો. હવે આપણે જોઈએ, પેલો આપણો પ્રશ્ન છે સમાંતર શ્રેણી છે કે નહીં એ નક્કી કરવું છે. તો બાળકો એના માટે શું કરવાનું? આપણે સામાન્ય તફાવત શોધી લેવાનો. સામાન્ય તફાવત ડી, બે બે કે સામાન્ય તફાવત એવા શોધી કાઢવાના. એ એક સરખા જવાબ આવે તો સમાંતર શ્રેણી છે અને એક સરખા જવાબ ન આવે તો સમાંતર શ્રેણી નથી. બરોબર, જોઈ લઈએ. ચાલો પહેલા આપણે એ કરીએ કામ. હાલો કે ભાઈ ડી શોધવો છે મારે. હાલો ડી શું થશે ભાઈ અહીંયા? તો ડી આપ સૌને ખ્યાલ છે, કાલે મેં લખાયું હતું પેલું પદ છે એને આપણે શું કહેવાય ભાઈ? પેલું પદ છે એ વન, એ ટુ, પછી એ થ્રી, પછી એ ફોર, એમ થાય ને? તો કે ભાઈ આ આ એ ટુ, બરાબર? હજી ફરીવાર હું લખું લ્યો ને, આ એ વન, આ એ ટુ, તમને સમજાય એટલે બાળકો એ થ્રી અને એ ફોર, આપ સૌને ખ્યાલ છે. હાલો ડી શોધવો છે મારે. ડી શોધીએ તો શું થશે? ડી એટલે કે સામાન્ય તફાવત, A two minus A one, A two minus A one. સારું, આ એ ટુ છે, આ એ ટુ અને આ એ વન છે. સારું, તો એમાં શું કરું છું બાળકો જોજો કે ભાઈ એ ટુ, એ ટુ કેટલા છે? બે વર્ગમૂળ બે માઇનસ વર્ગમૂળ હાલો, બે વર્ગમૂળ બેમાંથી વર્ગમૂળ બે ગયા, બરોબર? બે વર્ગમૂળ બે છે એમાંથી વર્ગમૂળ બે ગયા એટલે વર્ગમૂળ બે, બરોબર? બે ઘેટા હોય એમાંથી એક ઘેટું જાય તો એક ઘેટું. એમ બે વર્ગમૂળ બે છે એમાંથી એક વર્ગમૂળ બે ગયા એટલે વર્ગમૂળ બે. ઓકે, તો અહીંયા આવશે વર્ગમૂળ બે. સો સિમ્પલ યાર, હે? એક મેં સામાન્ય તફાવત શોધ્યો. હજી મારે સામાન્ય તફાવત આનો શોધી કાઢવાનો, A three minus A two બાદ કરું, બરાબર? તો હજી શોધી કાઢીએ. હાલો, ડી બરાબર A A three minus A two. Hello, A three કેટલા છે? ત્રણ વર્ગમૂળ બે ઓછા, કેવું સરળ હે મિત્રો? જો આ એ થ્રી આ છે, એમાંથી એ ટુ બાદ કરું છું તો કે ભાઈ ત્રણ વર્ગમૂળ બે ઓછા બે વર્ગમૂળ, ત્રણ વર્ગમૂળ બે એટલે કે ત્રણ ઘેટા, એમાંથી બે ઘેટા ગયા તો એક ઘેટું વધે. રેડી? એટલે કે ત્રણ વર્ગમૂળ બે એમાંથી બે વર્ગમૂળ બે ગયા એટલે કે એક વર્ગમૂળ બે. રેડી બાળકો? તો બંને સામાન્ય તફાવત કેવા લાગે છે? આ ડી એટલે કે સામાન્ય તફાવત કેવો આવ્યો ભાઈ? એક સરખો આવ્યો. તો કે ભાઈ સમાંતર શ્રેણી છે. જો હોય તો તમારે શું શોધવાનું છે? પછીના ત્રણ પદ શોધવા. સામાન્ય તફાવત તો મળી ગયો, એને શોધવાનું કીધું હતો ને, ડી શોધો. તો ડી કેટલો આવ્યો? વર્ગમૂળ બે. તો બીજાનો આ સમાંતર શ્રેણી છે એનો જવાબ એ આપણે શું આવશે? હા છે, બરોબર? શું કામ છે તો એ લખી નાખીએ. અહીં અહીં સામાન્ય તફાવત કેવો છે? એક સમાન છે, તેથી સમાંતર શ્રેણી છે. હાલો, સમાંતર શ્રેણી થઈ ગઈ. હવે આપણે કેટલા પદ શોધવાના? પછીના ત્રણ પદ. જો એક, બે, ત્રણ, ચાર પદ આપી દીધા છે અને પછીના તમારે ત્રણ પદ શોધવાના. ચાલો હવે તો પાંચમું પદ શોધીએ. હવે હવે બાળકો પાંચમું પદ શોધવું છે. રેડી? બહુ સરળ વાત છે. હાલો, પાંચમું પદ શોધવું હોય તો શું કરાય ભાઈ? કે તમારે એ ફોર કેટલું આપ્યું? જો એ ફોર છે, આ શું છે? એ ફોર છે ને, એ ફોર. તો કે ભાઈ પાંચમું પદ મારે શોધવું છે. હાલો, એ ફાઈવ એ ફાઈવ શોધવું છે, બરાબર? તો સરળ વાત એક બીજી પણ કરી શકાય. સરળ વાત કઈ વાત કરી શકાય? એ ફાઈવ શોધવું હોય, દાખલા તરીકે છે તમારે A one, A two, A three, A four, A five, બરાબર, A six, A A seven, બરાબર? આપણે પાંચ છ, તો અહીંયા શું થાય? એ એ વત્તા ડી, એ વત્તા ટુ ડી, એ વત્તા થ્રી ડી, એ વત્તા ફોર ડી, એ વત્તા ફાઈવ ડી, એ વત્તા સિક્સ ડી. જો આ સૂત્રનો ઉપયોગ કરી શકો, બે રીતે આ તમે કરી શકો કે ભાઈ એ વન છે એ છે, એ ટુ એ વત્તા ડી છે, એ થ્રી એ વત્તા ટુ ડી, એ ફોર એ વત્તા થ્રી ડી. તો તમે શું જોયું? એ ફોર બરાબર શું છે? એ વત્તા થ્રી ડી, એટલે એક ઘટાડીને લખવાનો છે, બરાબર? દાખલા કે એ ફાઈવ છે તો એ ફાઈવ શું છે? એ વત્તા ફોર ડી. તો એમ એમ પણ ગણી શકો હો ભાઈ કે ભાઈ એ વત્તા ફોર ડી, તો કે ભાઈ એ કેટલા છે? હાલો, એ કેટલા છે તમારી પાસે? એ એ વર્ગમૂળ એ છે ને, એ શું છે? વર્ગમૂળ બે, પછી ચાર ડી કેટલા આવ્યા? વર્ગમૂળ બે, વર્ગમૂળ બે, ચાર વર્ગમૂળ બે, એમાં વર્ગમૂળ બે નાખો તો કેટલા આવશે ભાઈ? પાંચ વર્ગમૂળ બે. બહુ સરળ. રેડી? કે ભાઈ એ ફાઈવ બરાબર એ વત્તા ફોર ડી, એટલે એક ઓછો કરીને અહીંયા ચાર, જો એ ફાઈવ કીધું તો એ વત્તા ફોર ડી. રેડી બાળકો? અને બાળકો અહીંયા હજી તમે દાખલા ઘણી વાર એમ કહો કે ભાઈ આ પાંચને અંદર જવા દઈએ, આ પાંચને અંદર જવા દઈએ. હમણાં આપણે ખબર ને કે ભાઈ સોળ બાર લે તો ચાર થાય, ચાર અંદર જાય તો સોળ થાય, તો પાંચ અંદર જશે તો શું થશે ભાઈ? પાંચનો વર્ગ ગુણ્યા બે, એટલે કેટલા થશે? પાંચનો વર્ગ એટલે બરાબર, એટલે થશે અહીંયા પચીસ ગુણ્યા બે, પચીસ ગુણ્યા કેટલા થયા? એટલે વર્ગમૂળ કેટલા આવ્યા? પચાસ આવ્યા. રેડી? હાલો, હવે એ સિક્સ, તો એ વત્તા કેટલા થશે ભાઈ? ફાઈવ ડી, બરાબર? જો એ સિક્સ એટલે એ વત્તા ફાઈવ ડી. આ સરળ પડશે મિત્રો, ફટાફટ, બરાબર? ભલે બીજે અન્ય દાખલામાં પણ ઉપયોગી થશે. એ વત્તા ફાઈવ ડી, તો કે ભાઈ શું થશે અહીંયા? વર્ગમૂળ બે, પછી પાંચ ડી એટલે શું? વર્ગમૂળ બે, એટલે કેટલા થશે? છ વર્ગમૂળ બે બરાબર શું થશે? વર્ગમૂળમાં બાળકો આ છ અંદર જાય એટલે છનો વર્ગ ગુણ્યા બે એટલે કેટલા થયા? છત્રીસ ગુણ્યા બે, તો કેટલા થશે ભાઈ? છત્રીસ દુ બોતેર. કેવું સરળ હે મિત્રો? પછી એવી રીતે એ સેવન, તો કે ભાઈ એ પ્લસ સિક્સ ડી, બરાબર? જો એ સાત, એ વત્તા સિક્સ ડી, એટલે એક ઓછો કરી લખવાનો. અહીંયા વર્ગમૂળ બે પ્લસ કેટલા થશે ભાઈ? સોરી મિત્રો, અહીંયા છ વર્ગમૂળ બે એટલે ભાઈ કેટલા થયા? સાત વર્ગમૂળ બે બરાબર કેટલા થશે? સાતનો વર્ગમૂળ બે એટલે કેટલા થાય? ઓગણપચાસ ગુણ્યા બે. રેડી? ઓગણપચાસ ગુણ્યા બે તો કેટલા થશે? અઠ્ઠાણું થાય, વર્ગમૂળમાં અઠ્ઠાણું. રેડી બાળકો? તો આ રીતે તમે સરળતાથી દાખલો એ ગણી શકો, બરાબર? બીજો અન્ય રીતે એ છે A five is equal to A A four plus વર્ગમૂળ બે, એમ પણ પણ આ આપણે કાયમી ધોરણે બીજા દાખલામાં પણ આ સૂત્ર ઉપયોગી થાય. દર વખતે તેનો એ સાત એટલે એ વત્તા સિક્સ ડી, એ આઠ તમને એમ કીધું એ દસ ગોતવું, એ દસ પદ શોધો તો એ વત્તા નવ ડી, એમ કરી નાખવાનું. ઓકે, ફટાફટ, બરાબર? એ ધ્યાન રાખવાનું. ઓકે મિત્રો, તો એ માટે આ તમારી સમક્ષ આ દાખલો રજૂ કર્યો છે બાળકો. તો તમને મિત્રો આ રીતે આ નવ, બરાબર, દીવાદાંડી છે એ ચાર તમારી સામે આ દાખલો રજૂ કર્યો. આ હોમવર્કમાં બે દાખલા ગણી નાખશો મિત્રો, બરાબર? એટલે આ સાથે Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા આવતીકાલે.